જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે મખમલી સિલ્કમાં અને પ્રસંગોમાં અને પહેરી શકો ને એ ટાઈપનું એકદમ નવું જ કલર કોમ્બિનેશન રહેવાનું છે અને વસ્તુ એકદમ લેટેસ્ટ ને અત્યારની હાઇલાઇટ વસ્તુ રહેવાની છે. ઓરિજિનલ મખમલી સિલ્ક ઉપર ફેબ્રિક રહેવાનું છે, જે તમે પ્રસંગોમાં આખો દિવસ પહેરી શકો ને એ ટાઈપનું. પહેલાં તમને કલર બધા બતાવી દઉં. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ જલ્દીથી લઈ લેજો અને અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ તમે બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે તમને વસ્તુ ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, તેના માટે તમારે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે અને 100% ટ્રસ્ટેબલ, તમારે 100% તમને પીસ મળી જશે. જોઈ લો, બધા જ કલર એકદમ યુનિક અને પ્રસંગોમાં પહેરી શકાય ને એ ટાઈપના કલર કોમ્બિનેશન 2D ચાર્ટમાં વસ્તુ રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો ફેબ્રિક તમને પીસ ઓપન કરીને બતાવી દશે, એકદમ સ્મૂથ મટીરિયલમાં અને એકદમ જોરદાર વસ્તુ રહેવાની છે. કલર બધા એકદમ યુનિક રહેવાના છે. જોઈ લો આ પીસનો લુક તમે, એકદમ ડિફરન્ટ અને ટોટલી મીનાકારી ઉપર આખી વસ્તુ રહેવાની છે, કોઈ જરીવાળી વસ્તુ નહીં આવે. એકદમ સોબર પલ્લુ ઝીણી ડિઝાઇનમાં અને બધું જ વણાટ ઉપર કામ રહેવાનું છે. જોઈ લો છે એકદમ, અને બધું જ મીણા ઉપર, કોઈ જરીવાળી વસ્તુ નથી. ફેબ્રિક કહેતો હતો ને, ફેબ્રિક જોઈ લો તમે, મુઠ્ઠીમાં સમાઈ જાય ને એ ટાઈપનું કપડું રહેવાનું છે. તમે પ્રસંગોમાં આખો દિવસ પહેરી શકો અને થાકવાની ને એ ટાઈપનું ફેબ્રિક છે. એકદમ લૂઝ અને સિમ્પલ વેરાયટી છે અને કલર કોમ્બિનેશન બધા જ નવા છે, જે તમારે સેમ પણ નહીં થાય. અને બ્લાઉઝની વાત કરીએ તો કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આપેલું છે, પલ્લુ કોમ્બિનેશન અને સ્લીવ એકદમ સરસ મજાનો સ્લીવમાં બેલ્ટ આપેલો છે મીનાકારી ઉપરનો. જે કોઈ કલર ગમે અમારા સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો ને જો રૂબરૂ ખરીદી કરવી હોય ને તો અમારી શોપ છે નાના વરાછા શ્યામધામ સુરત. રૂબરૂ આવીને પણ તમે આવી સારી વસ્તુની ખરીદી કરી શકો છો. અને જો સપોર્ટ કરવાનું બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. Thank you.